તો બનાસકાંઠા જિલ્લાના પાલનપુરના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. ત્યારે કમોસમી વરસાદ વરસતા વાતાવરણમાં પલટો જોવા મળ્યો. ત્યારે પાલનપુરના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી છાંટા જોવા મળ્યા હતા. ત્યારે વાદળછાયા વાતાવરણ વચ્ચે કમોસમી વરસાદની શક્યતાઓ જણાઈ. ત્યારે જગાણા, ભાગળ, લાલાવડા સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદી છાંટા પડ્યા છે. ત્યારે આ કમોસમી માવઠાને કારણે ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા. ત્યારે ઘઉં, રાયડો અને જીરું જેવા પાકોને લઈને ખેડૂતોની ચિંતા હવે વધી ગઈ છે. ત્યારે કમોસમી વરસાદ થાય તો ખેડૂતોને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે કમોસમી વરસાદ પાલનપુરના ગ્રામ્ય વિસ્તારમાં જોવા મળ્યો. ત્યારે બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. ત્યારે કમોસમી વરસાદ પણ જોવા મળ્યો. ત્યારે પાલનપુરના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી છાંટા પડ્યા. ત્યારે વાદળછાયા વાતાવરણ વચ્ચે કમોસમી વરસાદની શક્યતા જોવા મળી. તો જગાણા, ભાગળ, લાલાવડા સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદી છાંટા પડ્યા. ત્યારે કમોસમી માવઠાને કારણે ખેડૂતોના જીવ ફરી એકવાર તાળવે ચોંટ્યા. ત્યારે ઘઉં, રાયડો, જીરું જેવા પાકોને લઈને ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. ત્યારે કમોસમી વરસાદ થાય તો ખેડૂતોને નુકસાનની પણ ભીતિ સેવાઈ રહી છે.